क्या हाल है?
કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. ફરીને નવા એક વ્લોગમાં સ્વાગત છે તમારું. અને આપણે જાય છે અત્યારે શનિદેવે. શનિદેવે કોણ કોણ જાય? એક હું, એક દિવ્યેશભાઈ અને એક સંજયભાઈ. અમે જાય છે અત્યારે શનિદેવ. અત્યારે હું જો કમ્પ્લીટ થઈ ગયો. જો આ આપણા શૂઝ, આ આપણી વોચ ફોરેસ્ટની, અને આ આપણે પહેરો શર્ટ અને બ્લેક પેન્ટ. અને બીજું તો કંઈ છે નહીં એવું દેખાડવા જેવું. હાલો તો ડાયરેક્ટ આપણે દિવ્યેશભાઈ ઘરે મળી. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા. જોઈ રહ્યા આપણે દિવ્યેશભાઈ, આ ગાડી, આ સંજયભાઈ. ઓનલાઈન હો ડાયરેક્ટ. ચશ્મા લીધી?
बड़ा हरामी हो बेटा।
અરે અરે, તો હું લીધી? જો આવડી ક્લાસિકો વાર તો જો બધાને. તો અત્યારે આપણે ઊભા રહ્યા છીએ પેટ્રોલ ભરાવા. આ આપણો ખાસ પેટ્રોલ પંપ, અહીંયાથી જ આપણે પેટ્રોલ ભરાવી છે.
ગૂગલ.
તમારો જરીક સાફ કરીને ચાલુ કરો. તો ફાઇનલી આપણે પેટ્રોલ અત્યારે ભરાવી લીધું અને હવે આપણે ડાયરેક્ટ રહી છે રંગીલા જોતા ને. હવે ડાયરેક્ટ આપણે રહી રંગીલા જોતા. ત્યાં લગન તમે હે ને વ્યૂનો મજા લ્યો. ફાઇનલી ગાઈસ, અત્યારે બાકી આમાં અત્યારે હે ને હવાના કારણે સંભળાશે ને, એટલે બીજું વોઇસ ઓવર કરી નાખે. અને સામે જો બરડો ડુંગર તમને દેખાતો હશે, સામે બરડો ડુંગર. વિચારી છે કે એની સાઈડ જ્યાંસી ને તો જ્યાંસી, બાકી નક્કી નથી કઈ એવું જવાનું. તો અત્યારે આપણે હાથલા ગામમાં તો આપણે એન્ટર થઈ ગયા. તો ફાઇનલી આપણે હાથલા ગામમાં હજી નથી થયા એન્ટર કદાચ.
આવી ગયા.
ના ના, નથી થયા.
આવી ગયા.
હા, હાથલા હાથલા સીધે સીધું આવી ગયો બોર્ડ હાથલાનો. હવે હજી થોડાક 2 કિલોમીટર જેટલા છે એ છેટા ખબર. સામે બરડો ડુંગર તમને દેખાડો બરડો ડુંગર. આજે પપ્પુ નહીં આવે. હજી તો હું આવી ગઈ હતી, હજી ઘરે આવતો હતો ત્યાં ફોન આવ્યો કે હાલો જવું છે આ શનિદેવે આપણે પગે લાગવા. આગળ છે ને ના ના હું નીકળી ગયા. જો વ્યૂ જો, વ્યૂ બહુ જોરદાર આવે અહીંયા છે ને, ખતરનાક સબ વ્યૂ. આ બધો કેનો બેડો અહીંયા લઈ જાજો જેનો હોય એનો. તો ફાઇનલી ગઈસ આપણે ગામમાં એન્ટર થઈ ગયા.
ડાબી છે.
ડાબી ડાબી, આમ આમ.
ડાબી સાઈડ, ડાબી સાઈડ.
આમ ક્યાં છે?
આ
અરે એમ નથી, આમ એમ છે યાર. આપણે અહીંયા મારી લેજો, આગળ આગળ લઈ જજો. તમે જવા દો ને, મેં જોયું છે રસ્તો. જવા દો. આગળ જવા દો, આગળથી આમ કદાચ
એને આપણે મંદિરે જવું હોય તો.
હાલો તો આલી સાઈડ મળી જાય. કેતો તો કે તમને ઓલી સાઈડ, પણ તમે માયના હું કેતો તો પણ તમે માયના નહીં મારી વાત.
આ જ આવી.
તો ફાઇનલી ગાઈસ આપણે જો અત્યારે શનિવાર છે પાછો ને આપણે મંદિરે પહોંચી ગયા.
જમણી સાઈડમાં દબાવી દઈએ.
જો શનિદેવ.
ઓહો, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા. વાળનું હાવ છે ને પૂરું કરી દીધું. જોતા બધાની હાલત અત્યારે આમ જોતો વડીલ. હાલો તો હવે આપણે ડાયરેક્ટ જઈએ મંદિરે, પગે લાગી લે, પછી નિરાતે આપણે આગળ વધી. જો બાકી આ મંદિર. આપણા બે ભાઈ જો અત્યારે નીકળી ગયા.
નારિયેલને લઈ જવું કે આ હું જતા આવીએ?
પછી પછી નિરાતે લઈ. અત્યારે જો આપણે મંદિર અહીંયા આપણે આપણા ભાઈ. ચાલો તો આ છે શનિ કુંડ. મારો છે ઠેકડો શનિ કુંડ. આ જો શનિ ચાલીસા પોઝ કરીને વાંચી લેજો જેને વાંચવી હોય ને. બાકી જો આપણા ભાઈ મામા પનોતી ઉતારે છે એની. અમારે છે જ નહીં પનોતી, આપણે જ છે પનોતી મોટી. એ આવી જાય પછી જાય આપણે, આવી જાય પછી જાય આપણે નિરાતે દર્શન કરી લઈ. બાકી હે ને થાકી ગયા ગાડીમાં બેસી બેસીને, સવારનો ગાડીમાં જ બેસવું. અને આ છે એનું તળાવ. હાલો તો એલી સાઈડ પેલા એક પછી જાય આપણે નિરાતે દર્શન. અત્યારે પાછી ગળદી બહુ છે ને, શનિવાર છે આજે. એક થઈ ગઈ શરદી. મારો ધુબાકો વ્યૂ જોરદાર હો, ખતરનાક. આ આપણા બીજા એક ભાઈ આવે, કંઈક બોલો, હું એકલો જ ના બોલ્યા રાખું બધી વ્લોગમાં.
આ બાજુ બધું દેખાડો.
બધું દેખાડી દીધું. હાલો હાલો અંદર. હવે આપણે કેને કીધું?
અંદર ઉતારવાનું મને. અંદર.
કેને કીધું? ના ભાઈ ના. હા, પછી લઈ લેવું.
હમણાં.
હમણાં લેવું. હાલો તો પ્રસાદી, હાલો પ્રસાદી લઈ લે પેલા. અત્યારે પ્રસાદી લઈ લીધી. ચલો. તમારે બે વચાર એક ના હાલે, બે મથલ ભાઈ જ છો ને તમે.
હજી એક લેતો ને, વાંધો નહીં.
પ્રસાદ હું આપણે લઈ લીધી. હા, આપણા ફેન જડી ગયા. આપી દીધું. આ તો ઘરે નીકળી જાય, તો એમને ઘરે નીકળી જાય. તો હવે ને આપણે નિરાતે દર્શન કરી લે, પછી છે ને આપણે નિરાતે બ્લોગ લેશે, બરોબર? અત્યારે કરી લીધા દર્શન ને હવે આવી આપણે શ્રીફળ વધારવા. તમે ચાંદલો કરી દીધો, વીઆઈપી પર્સનો, અમને ના કરી દીધો. મને કે ભાગો, નથી કરી દેવો. વાંધો ને હવે હું શ્રીફળ આપણે વધારે લે, પછી આગળ ચાલુ કરું. ફૂટી નહીં જાય કોથરી ગઈ મારી કોથરી કોથરી. હાલો તો પછી. ઊભું ભાઈ તું આ તો બગડે નીકળ્યું. એ બગડે નીકળ્યું. ના ના, બગડેલ નથી, બગડેલ નથી. એટલે અહીંયા કેવું, જે જેટલી પનોતી હોય ને એ બધી જો અહીંયા બધા શ્રદ્ધાળુ ઉતારી ગઈ સંપલ. ખોટી વાત છે, તમે ઉતારી દીધા?
હા, મેં ઉતારી દીધું.
મેં ઓલી વખતે આવ્યો હતો ને પહેલી વાર, ત્યારે મેં મારા બૂટ ઉતારી દીધા હતા અહીંયા. યસીઓ કે ઉતાર નાખ, મેં ઉતાર નાખ્યા. બાકી એકવાર અહીંયા આવવું જોઈએ નહીં? શું કઈ લેવાનું હે વિચાર? હાલો તો હાલ, પણ આગળ જાય એમ કહું.
ઓલી સાઈડ ચેક કરતા આવી બધું કેવું છે. પતા હે, પતા લેવાના આવી જો. આ જો બધું ગાડી જો. કઈ ગમ્યું ભાઈ? ચેક કર.
એમને ના લેવાય ને તો વીટી જો.
શું એમને એમ ના લેવું? કેમ એમને? હા, પવિત્ર ઓલી કરવી પડે એમ.
એમ નહીં,
તો ઓ અચ્છા,
કહેવાનું
ગ્રહ વગર ના લેવાય ને.
એ
ગ્રહ નું કહેવાનું, એ કઈ ખબર ના.
આ હવે તો લેવાય ને. હવે મહાકાલ વાળી
લેવી નથી. આપણે લેવી તો સોનાની લેવી.
કેની લઈ?
સોનાની પહેરાવી, ખોટી વીટી ના પહેરાય.
એ તો જોઈ મેં.
વાંચી હતી, વાંચી.
વાંચ્યો. હાલ અમે સાંભળીએ, તમે વાંચ્યો. અમે સાંભળવા તો આવ્યા છે બધું. આ હનુમાન ચાલીસા, શનિ ચાલીસા, આ કુંડ, આ છે શનિ કુંડ છે. અત્યારે જો આપણા દિવેશભાઈ શનિ ચાલીસા વાંચે છે. હવે આ ભાઈ કંઈક મને ફોટા પાડી દો. લ્યો, મારે શું કરવું?
આપણે આવ્યા તો ફોટો તો એકાદો પાડવો પડે.
હાલો, બે ફોટા પાડ દઉં એને અસલ. આ ધજા આવી એલી સાઈડ. દીપાભાઈ, આ દીપાભાઈ ઓલી સાઈડ એમ કરશું. હાલો તો એમ પાડ દઉં. તો ગાઈસ જો આના ફોટા પાડશું. તો ગાઈસ આપણે મંદિરની આમ બારે આવી ગયા છે. હવે જરીક જોઈ છે, જો અહીંયા પ્રસાદી ચાલુ હોય, અન્નક્ષેત્ર છે. અમે આવ્યા ને ત્યારે ચાલુ હતું, પણ અત્યારે બંધ થઈ ગયું એમ. અહીંયા હરિહરની દર શનિવારે ચાલુ જ હોય. પણ સંજયભાઈ આર્ય, અરે અરે અરે, હા. તો હવે આપણે નીકળી ગયા પાછા ઘર તરફ.
બીજું કઈ અહીંયા આજુબાજુમાં છે ફરવા જેવું?
આજુબાજુમાં એવું કઈ ઘુમલી નહીં છે. ઘુમલી તો જઈ આવ્યા કેટલી વાર, એક વાર નહીં પણ એક વાર.
એને અહીંયા આજુબાજુમાં કઈ એવું જોવા જેવું?
આજુબાજુમાં શું છે ખબર છે? હે, ઝાડવા છે જો.
આજુબાજુ જાળવા.
હવે આપણે જાશે સીધા ઘરે.
આપણે રાવલ આ હાથલા છે ને, હું રાવલ સમજ.
આમ જવાનું.
આમ ભાણવડ જવાનું.
આમ ભણવર.
કઈ બાજુ જવું છે? ભાણવડથી જાવ કે આમથી?
જેમ જવું એમ.
હે,
જેને કો જવું એમ.
ગમે એ બાજુ જવા દે ને.
તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા રવિરાજ હોટલે. ઓલી વખતેની જેમ પણ પાછા અહીંયા જ આવીને સ્ટોપ રાખ્યો. અમે વિચાર્યું છે શું નાસ્તો કરીએ. આ ભાઈ જો ઉઘાડા પગે રખડે. હક છે તમને, હક છે.
આપણે આ પનોતી હતી એને આપણે
શું ખાવું? બ્રેડ પકોડા. બ્રેડ પકોડા ખાઈ નાખી, બરોબર.
બીજું
બીજું કઈ નહીં. આ છે રવિરાજ હોટલ. આ ભાઈ ત્રિયા છે એટલે આ તો જમશે નહીં, બરોબર ને? ફરાર કરવો હોય તો બ્રેડ પકોડા ખાઈ લે, બરોબર. આવે આપણો ઓર્ડર લઈને દિવ્યેશભાઈ થોડું થોડું કરી દીધી કામ. વાર ફૂલતા મેં તને.
મરચાં ના
હે
ભજીયા, ભજીયા
ભજીયા? ના ના, ભજીયા ના.
મરચાં કે વડા ફુલેરા
તમારે જી હોય, તમારે જી લેવું હોય, જી સારું હોય લઈ લ્યો. બાકી વાળનું છે ને હાવ પૂરું થઈ ગયું. વાળ એમ થઈ ગયા બધાના. એમ કારા આવું આ મહિલાઓ ને.
એ બાજુ.
હા, આ મારી સાઈડ છે ને વ્યૂ કરવું આવે જો. ઓ મજા તો આવી જ જાય ને.
મજા આવી ગઈ ને. આ પલટ વારી લીધી.
બે બે થાય કા હે.
બે બે થાય.
હજી માં નવરાત્રી ચાલુ કરો ને, હજી મારે મંડપ ખોલવાના બાકી છે. મંડપ બાકી રહી ગયા.
હજી કાલનો દિવસ બાકી ને.
હજી કાલે, હા કાલે બાકી.
હું મગાવ્યું નાસ્તો?
હા ભાઈ આવી ગયા, એનો નાસ્તો કરી લઈને. એમ કારા આવો હો, કારા આવો હો. આ મહિલાઓ ને
હું મગાવ્યું?
એ આ ભાઈને ખબર હું હું મગાવ્યું, હું હું મગાવ્યું.
બ્રેડ પકોડા, ભજીયા, મિક્સ ભજીયા, ફુલવડા ભજીયા.
બીજું લો હોલ્યું. તો આપણે આવી ગયા બ્રેડ અને પકોડા અને ભજીયા અને આ ભાઈ થઈ ગયા ચાલુ. હું ચાલુ થઈ ગયો તો પણ પછી યાદ આવ્યું વ્લોગનો એક લઈ લે, કટકો એક લઈ લે. અહીંયાના બ્રેડ પકોડો જ્યારે આવીને ઘુમલી સાઈડ એટલે એક વાર તો અહીંયાના બ્રેડ પકોડો અમારે ખાવા જ પડે નહીં.
સ્પેશિયલ એના માટે ઢેકો ખાધો.
તમારું શું કેવું?
ઓકે પિયુષભાઈ ગયા તા અહીંયા હાથલા.
જોયું, અમારા ભાઈના પોલીસ વાળા હારે બધે કોન્ટેક્ટ મોટા મોટા ભાઈ છે.